નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં આદિજાતિ વિકાસ વિભાગ છોટાઉદેપુર અંતર્ગત વિવિધ આશ્રમ શાળાઓમાં શિક્ષણ સહાયકની કાયમી ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ આપણે આશ્રમ શાળા અને કેટલી જગ્યા છે તે જોઈ લઈએ. પહેલું છે પ્રગટ પુરુષોત્તમ કેળવણી મંડળ છોટાઉદેપુર સંચાલિત બે આશ્રમ શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી છે. પહેલું છે આશ્રમ શાળાનું નામ ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા રોજકુવા, તાલુકો છોટાઉદેપુર, જેનો જગ્યાનો પ્રકાર છે શિક્ષણ સહાયક, એક જગ્યા ઉપર, ધોરણ અગિયાર અને બાર માટે, જેનો વિષય છે તત્વજ્ઞાન, જેની શૈક્ષણિક લાયકાત એમએ, બીએડ તથા ટેટ ટુ પાસ કરેલું હોવું જોઈએ. બીજી આશ્રમ શાળા છે ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા બરોજ, તાલુકો છોટાઉદેપુર, જેનો જગ્યાનો પ્રકાર શિક્ષણ સહાયક, એક જગ્યા માટે, ધોરણ અગિયાર અને બાર માટે, વિષય છે હિન્દી, જેની શૈક્ષણિક લાયકાત ઉમેદવાર એમએ, બીએડ થયેલો હોવો જોઈએ તથા ટેટ ટુ પાસ કરેલું હોવું જોઈએ. બીજું છે શિક્ષણ સહાયક એક, વિષય છે ઇતિહાસ, જેની શૈક્ષણિક લાયકાત એમએ, બીએડ થયેલો હોવો જોઈએ, સાથે ટેટ ટુ પાસ કરેલો હોવો જોઈએ. એટલે કે ઉચ્ચતર માધ્યમિક શાળા રોજકુવામાં એક શિક્ષણ સહાયકની ભરતી છે અને ઉચ્ચતર માધ્યમિક શાળા બરોજમાં બે શિક્ષણ સહાયકની જરૂર છે હિન્દી અને ઇતિહાસ વિષય માટે, જેનું અરજી મોકલવાનું સરનામું અથવા તો સ્થળ મંત્રી શ્રી પ્રગટ પુરુષોત્તમ કેળવણી મંડળ ત્યાસી, શ્રીજી સોસાયટી, મુપોતા, જિલ્લો છોટાઉદેપુર ઓગણચાલીસ અગિયાર પાસઠ પર મોકલવાનું રહેશે. બીજું ટ્રસ્ટ છે નવસર્જન એજ્યુકેશન ટ્રસ્ટ છોટાઉદેપુર અંતર્ગત એક આશ્રમ શાળામાં ભરતી છે, જેમાં આશ્રમ શાળાનું નામ ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા રૂનવાડ, તાલુકો છોટાઉદેપુર, જેમાં જગ્યાનો પ્રકાર શિક્ષણ સહાયક.
ધોરણ અગિયાર અને બાર માટે, જેનો વિષય છે હિન્દી, જેની શૈક્ષણિક લાયકાત ઉમેદવાર એમએ બીએડ કરેલું હોવું જોઈએ, સાથે ટેટ ટુ પાસ કરેલું હોવું જોઈએ. જેનું અરજી મોકલવાનું સરનામું અથવા તો સ્થળ: મંત્રી શ્રી, નવસર્જન એજ્યુકેશન ટ્રસ્ટ, ત્યાંસી, શ્રીજી સોસાયટી, મુપોતા, જિલ્લો છોટાઉદેપુર ઓગણચાલીસ અગિયાર પાંસઠ. ઉપરની જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પોતાની લાયકાતના ગુણપત્રકો અને પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત ઝેરોક્સની નકલ સાથે પ્રસિદ્ધ થયાના પંદર દિવસ સુધીમાં તમારા રજિસ્ટર્ડ પોસ્ટ દ્વારા અરજી કરવાની રહેશે. જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખ ચોવીસ આઠ બે હજાર ચોવીસ છે, જેના પંદર દિવસ અંતર્ગત તમારે અરજી કરી દેવાની રહેશે. હવે કેટલીક ભરતી માટેની સૂચનાઓ છે એ જોઈ લઈએ. પહેલું, આ આશ્રમ શાળા નિવાસી આશ્રમ શાળા હોય સ્થળ પર ચોવીસ કલાક રહેવાનું રહેશે અને ગૃહપતિ અને ગૃહમાતાની ફરજ બજાવવાની રહેશે. બીજું, ગુજરાત સરકારના આદિજાતિ વિભાગના ઠરાવ પ્રમાણે પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. ત્રીજું, વયમર્યાદા આદિજાતિ વિકાસના વિભાગના ઠરાવ તથા વખતો વખતના સુધારા વધારા મુજબ રહેશે. ચોથું, સરકારશ્રી દ્વારા નિયત થયેલ અને નિયત અવધિ ધરાવતી ટેટ ટુ ઉચ્ચતર માધ્યમિક વિભાગ દ્વારા પરીક્ષા અરજી કરવાની છેલ્લી તારીખ પહેલાં પાસ કરેલી હોવી જોઈએ. પાંચમું, અનુસૂચિત જનજાતિ અને સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોએ જાતિ અંગેનું અધિકારીશ્રીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે, એટલે કે એસટી એસસી ઉમેદવારોએ પોતાની જાતિનું પ્રમાણપત્ર સાથે લઈ જવાનું રહેશે. સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોએ તાજેતરનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે, એટલે અરજી વખતે તમારે જોડે જોઈન્ટ કરવાનું છે. છઠ્ઠું, ઉમેદવાર ઈચ્છે તો અરજીની એક નકલ આદિજાતિ વિકાસ અધિકારી શ્રીની કચેરી છોટાઉદેપુર ખાતે પણ મોકલી શકશે. આ ભરતી માટેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.